વિરામ બાદ આપનું સ્વાગત છે. હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો રાજ્યના દસ આઈએએસ અધિકારીઓને વિવિધ વિભાગનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણી પહેલા મોટા પાયે આઈએએસ અધિકારીઓની બદલી થઈ હતી. અધિકારીઓની બદલી બાદ ખાલી વિભાગોનો ચાર્જ હવે સોંપવામાં આવ્યો છે. બદલીઓના કારણે ખાલી થયેલા વિભાગો માટેની જવાબદારી પણ હવે આપવામાં આવી છે. તો જે રીતે લોકસભાની ચૂંટણીઓ માટે પહેલા આઈએએસની અધિકારીઓની ખૂબ મોટા પાયે બદલી કરવામાં આવી હતી અને આ બદલીઓના કારણે જ અનેક જગ્યાઓ ખાલી પડી હતી. હવે જેટલી પણ જગ્યાઓ ખાલી પડી હતી તેમનો ચાર્જ પણ સોંપવામાં આવ્યો હોવાની જાણકારી સામે આવી છે. જે રીતે આંકડો સામે આવ્યો છે, રાજ્યના દસ જેટલા આઈએએસ અધિકારીઓ છે જેમને વિવિધ વિભાગોનો ચાર્જ સોંપવામાં આવ્યો હોવાની જાણકારી મળી રહી છે. રાજ્ય સરકારે મોટી જાહેરાત કરી છે. રાજ્યના દરેક જિલ્લામાં ચાઇલ્ડ વેલફેર કમિટીની પણ જાહેરાત કરી છે. આ સાથે જ સામાજિક ન્યાય અધિકારિતા વિભાગે સત્યાવીસ જિલ્લામાં નિમણૂક કરી છે. ચાઇલ્ડ વેલફેર કમિટીમાં એક ચેરમેન સહિત કુલ પાંચ સભ્યોની નિમણૂક કરવામાં આવી હોવાની જાણકારી પણ સામે આવી છે. ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી, રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લામાં ચાઇલ્ડ વેલફેર કમિટીની જાહેરાત કરવામાં આવી છે. નિકુંજ જાની વધુ જાણકારી સાથે જોડાયા છે. નિકુંજ, શું વધુ અપડેટ? એક બાજુ દસ આઈએએસ ને ચાર્જ સોંપવામાં આવ્યો છે, બીજી બાજુ ચાઇલ્ડ વેલફેર કમિટીની પણ જાહેરાત રાજ્ય દ્વારા કરવામાં આવી.
ઇલેક્શનને લઈને જે આઈએએસ અધિકારીઓની મોટા પાયે બદલી થઈ હતી તેમાંના ઘણા આઈએએસ અધિકારીઓ પાસે એડિશનલ ચાર્જ કે વધારાના હવાલાઓ હતા. ઉપરાંત બદલીઓ થવાના કારણે ઘણી ખાલી જગ્યાઓ પણ પડેલી હતી કે જેનો ચાર્જ કોઈ પાસે નહોતો. આજે દસ જેટલા આઈએએસ અધિકારીઓ છે તેમને અલગ અલગ ડિપાર્ટમેન્ટના એડિશનલ ચાર્જ એટલે કે વધારાનો હવાલો જે છે તે સોંપવામાં આવ્યો. આ ઉપરાંત રાજ્યના સત્યાવીસ જેટલા જિલ્લાઓ છે જ્યાં સીડબ્લ્યુસી એટલે કે ચાઇલ્ડ વેલફેર કમિટી કે જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ આવતી હોય છે ને, ખાસ કરી જુવેનાઇલ જસ્ટિસ કે પછી બાળકોના અધિકાર સંદર્ભે આ કમિટી જે છે તે કામ કરતી હોય છે. એક પ્રકારની આ બોડી છે જેનું ગઠન કરવામાં આવ્યું છે અને સત્યાવીસ જેટલા જિલ્લાઓની અંદર ચાઇલ્ડ વેલફેર કમિટીના જે સભ્યો છે, જેમાં એક ચેરમેન હોય છે અને બાકીના ચાર જેટલા તેના મેમ્બર હોય છે, તેની જાહેરાત કરવામાં આવી છે. અતિ મહત્વની આ કમિટી હોય છે, ખાસ કરી બાળકોના અધિકારો અને બાળકોના જે પણ સંરક્ષણ સાથે જોડાયેલા કે બાળ અધિકારની વાત થતી હોય કે પછી જુવેનાઇલ જસ્ટિસની વાત થતી હોય ત્યારે આ કમિટી મહત્વની બનતી હોય છે, જેની પણ જાહેરાત કરવામાં આવી.
જી, આપનો આભાર જાણકારી બદલ.